તો ગાઈઝ, આપણે જંગલમાં થોડા હલવાઈ ગયા છે, આપણને ખબર નથી હવે.
શકો છો, આ છે લાલ ધોરીનું લેક.
ગાઈઝ, તો અહીંયા મગરના બચ્ચા છે ને, મગર છે, જુઓ તમે.
આગળ તો
હવે આગળ મારી ફાટે છે હવે ડોફા. જો મગરના બચ્ચા તરે નાનકડા, બાકી મગર અંદર જ છે અને અમે જોઈને જ આવ્યા ખાલી. તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં? મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે તો આપણે ગાઈઝ નવરા હતા એટલે પહેલાં આપણે આવી ગયા લાલ ઢોળી બાજુ, અને હું લેતો આવ્યો છે ભેગો સાહિલને, અને સાહિલને આપણે કામમાંથી ગુલ્લી મરાવીને લેતા આવ્યો. નોકરીએ ગયો હતો બિચારો કામમાં, ત્યાંથી આપણે એને લેતા આવ્યા છીએ. એટલે આપણે ટાઈમ હતો તો મેં તો આપણે લાલ ઢોળી આવી ગયો, તો આપણે લાલ ઢોળી આટો મારતા આવીએ ગાઈઝ. અને તમે ગાઈઝ પહેલાં એક આખો વીડિયો જોતા નથી ને, તમારો વાંધો એ છે, આખો વીડિયો તમારે જોવાનો હોય. સીધું આ થોડીક વારમાં સેકન્ડ જોઈને ભાગી જાવ છો, તમારી હમણાં કવી. એટલે આપણે જઈએ હવે લાલ ઢોળી બાજુ, અને આ અહીંયાથી બંધ થઈ ગયું છે, તો હવે આપણે બીજો રસ્તો ગોતીએ છીએ. તો હવે આપણે જઈએ ને સાહિલભાઈ?
હા, હાલો ભાઈ,
તો ગાઈઝ, અહીંયા દરવાજો બંધ છે ને અમે ઠેકીને આવ્યા છીએ. તો આ જો સાહિલ ઠેકે, જો ઠેકાતું નથી. હા ઠેકો ભાઈ. તો હવે આપણે ઠેકી બેકીને આવી ગયા છીએ, તો આપણે જઈએ છીએ અંદર. હવે અંદર શું થાય આપણને ખબર નથી હવે, કેમ કે અમે બે જ છીએ પાછા,
મજા આવશે ગાઈસ, તમે ખાલી એન્ડ સુધી બન્યા રહી.
એન્ડ સુધી બનતા નથી રહેતા, એ તો વાંધો છે, બન્યા નથી રહેતા. જો અહીંયા અહીંયા કાંઈક મનાઈ બનાવી એવું તો નથી ને, એમ આપણે ફાટે છે, થોડીક પૂછવું પડશે કોકને. હા હવે પૂછવું પડે, આપણને ખબર નથી એટલે. તો જાય ગાઈસ. તો ગાઈઝ, આપણે જંગલમાં થોડાક હલવાઈ ગયા છીએ, આપણને ખબર નથી હવે. આપણે જઈએ છીએ તોય ધીરે ધીરે, તો આપણે જઈએ ધીરે ધીરે, આપણે બન્યા રહેજો. તો ગાઈઝ, આપણને છેલ્લા આપણે જે જોતું હતું એ મળી ગયું આપણે. તો અહીંયા તળાવ બાજુ આપણે આવી ગયા છીએ. હવે જોઈએ છીએ, અહીંયાથી આપણે ફાટી રહી છે. અહીંયા આપણા અમારા બે સિવાય કોઈ છે જ નહીં. હા, સાહિલ અમને ધરાલ લેતો આવ્યો છે. અહીંયા કોઈ છે નહીં આપણા છે. અને આપણે અહીંયા
બે બે કિલોમીટર સુધી કોઈ નથી ગાઈસ. ને તમે જો આ લેક જોઈ શકો છો, આ છે લાલ ધોરીનું લેક. ને આમાં તમને
આ મગર છે કઈ, હવે પાસે આપણે જોવા જવું પડશે, આપણે જોવા જવું પડશે હવે હું છે ને કઈ રીતનું છે.
મગર તો નહીં, ભેંસ હશે કદાચ
ગાઈસ
લાગે, ભેંસ હશે જો હું નીકળે.
ગાઈસ વ્યૂ જો ખાલી એમ.
ગાઈસ તમે કહેજો આ જગ્યાનું નામ લાલ ધોરી કેમ પડ્યું હોય છે, કમેન્ટમાં જણાવજો.
ગાઈસ, તો અહીંયા મગરના બચ્ચા છે ને, મગર છે, જુઓ તમે.
આગળ તો ફાટે,
હવે આગળ મારી ફાટે છે હવે ડોફા. જો મગરના બચ્ચા તરે નાનકડા.
અહીંયા મગર ખુદ તરે જો.
આ મગર ખુદ છે, એટલે આપણે એની હરી કરવા જેવું નથી, આપણે ચૂપચાપ બહાર આવતા રહે. હાલો ભાઈ, આપણે આ ખતરા ન કરાય. સાહિલને થોડોક રસ થઈ ગયો તો આપણે કે હાલો, આપણે કોઈને કાંઈ કહેવાય નહીં. એટલે અહીંયા લાલ ઢોરીએ મગરું ને એવું છે, એમાં બચ્ચા તો જોઈએ, બચ્ચા થોડાક આગા હોય ગયા અને આ અંદર જ બોલા છે બધા મોટા, આપણે પાયા ન જ હોય. બાકી
મગર એના બચ્ચાનું ધ્યાન રાખે.
મગર આપણું ધ્યાન રાખી લે, એટલે આપણે કાંઈ ખતરો કરવો નથી, એટલે આપણે જાય પાછા બહાર. બાકી મગર અહીંયા અંદર જ છે અને અમે જોઈને જ આવ્યા ખાલી. તો ગાઈઝ જો આપણે કાંઈ ખતરા કરવા નથી ને આપણે જાય છીએ. બધાને જિંદગી જીવા દ્યો, જિંદગી જીવા દ્યો.
હાલો ભાઈ, કોઈને હેરાન ન કરે. આ તો અમે જોતા હતા, કદાચ બહાર આવે તો હું વીડિયો શૂટિંગ લઈ લઈએ અમે એનું, પણ નો એ ન કરે.
એ તો ગાઈઝ હવે અમે અડધી કલાક જેવું રોકાણ અને હવે આપણે નક્કી કરીએ શું કરીએ. તો હવે આપણે થાકી ગયા ને અહીંયા આપણને થોડીક બીક લાગે, કેમ કે અહીંયા કોઈ છે નહીં, એટલે આપણે જાય ધીરે ધીરે. એક તો અમને એ જ નથી ખબર કે અહીંયા મનાઈ છે કે આવવાનું છે. અમે ઘરી તો ગયા છીએ ઠેકીને, હવે અમને ખબર નથી. અમને એક છોકરીએ કીધું કે અહીંયાથી જવાય છે, તળાવ જોવાનું છે, એટલે અમે આવ્યા. હવે છોકરી ખોટાળી છે ને ભળવીને હું મારી નાખી કદાચ હશે ને તો મને છોકરી રમાડી ગઈ. હું
અમને એવું લાગે ગાઈસ કે આગળ એક કિલોમીટર બે કિલોમીટર કોઈ માણસ દેખાતો નથી. તમને એવું લાગે કદાચ રિસ્ટ્રિક્શન હશે અહીંયા આવવામાં.
અમે અમે ઠેકીને આવ્યા. એ છોકરી કે ના ના ખુલ્લું જ છે એ કે, એમ કરીને બોલી એટલે અમે આવી ગયા.
કદાચ તમે આવતા નહીં, કદાચ વન્ય પ્રાણી તમને ઝપટું માર લે, તમારે ભાગવા સિવાય કોઈ ઓપ્શન નહીં રહે.
એટલે સાહિલની વાત સાંભળો, સાચી વાત છે. અહીંયા વારો નહીં આવે ભાઈ. અહીંયા મગર અંદર મગર અંદર હતા જ.
ને એ જ ભાગશે. ને મગરના બચ્ચા અંદર હતા.
મેં તો સાહિલને ના પાડી કે રહેવા દો, અંદર જામ આવે, આપણે જાય હવે બહાર ગાડી પાસે. હવે અંતાઈને જવું પડશે, કોઈ જોવે નહીં એમ, કેમ કે આપણને ખબર નથી આપણે શું કરી નાખ્યું. જાય તો ગાઈસ હવે. તો ગાઈસ હવે અમે પાછા જ્યાંથી ઠેકા ત્યાં આવી ગયા છીએ. હવે અંદર અહીંયા તાળો મારેલો છે, જો તમે જો, ત્યાં એક ભાઈ વારતો હતો, પણ અમારી તેવડ નહોતી એને પૂછવાની, અમારી ફાટતી હતી. એટલે હવે અમે બહાર આવી ગયા છીએ. હવે પાછળ કોઈ ફોર વ્હીલ આવી છે, હવે જોઈએ કોની છે. તો ગાઈઝ હવે અમે ઠેકી બેકીને આવી ગયા છીએ. હવે જો કે પછી અમને ખબર પડી કે હવે મનાઈ નથી, અંદર જવાની છૂટ હતી, પણ જો કે અમારી થોડીક ફાટતી હતી એટલે અમે ઓલું કરી નાખ્યું. એટલે હવે અમારા પાછળ પછી બીજા માણસ જાય છે, જો તમે ઠેકી ઠેકીને થોડાક એ બધા પૂછ્યું કે જાય તો ઓલા બધા હા પાડી, એટલે અમે આવી શકો, એવું કાંઈ વાંધો નથી. અંદર તળાવ છે અને અહીંયા થોડાક મગરના બચ્ચાને છે, એટલે આવો એટલે થોડુંક ધ્યાન રાખજો. તો હવે આપણે થોડાક અહીંયા આટા મારીએ, કેમ કે અહીંયા છે બધું બેહવાનું ને બધું મસ્ત. અમે આવી શકો ગમે ત્યારે બેહવા, એટલે અહીંયા બેહવાની મજા આવે એવું છે. હવે તોય અમે થોડાક આટા મારીએ છીએ, હું છે ને હું નહીં જોવા.
તમારે કદાચ ગઈ ગુલ્લી મારીને કે કોઈ છોકરા હોય ને આવવું હોય તો આ જગ્યા સારી છે, તમને મજા આવી.
હું તો કહું ગુલ્લી બુલ્લી ન મરાય, ગુલ્લી મારીને જો ગુલ્લી મારીને નતીજા જો આવવાના જેવા થાય.
પણ મરાય નહીં,
જો આ આ બેઠો એ ગુલ્લી મારતો, એટલે એવું ન એટલે એવું ન કરતા.
મેં ગુલી નથી મારી.
હાલા આજે ગુલ્લી મારી જો, એટલે એવું ન કરતા. હાલો તો ગાઈઝ હવે અમે એક નવી જગ્યાએ ગોતી છે, કેમ કે અહીંયા જગા ખૂટતી જ નથી, એટલી બધી જગા છે. તો સાહિલને અમે ગોતી ને મેં કીધું સાહિલ અહીંયા બે, કેમ કે આ બેહવાની બહુ મજા આવે છે. બેહીને બતાડતો સાહિલ, બેહીને બતાડામાં ખાલી બધાને.
ગાંડો થઈ ગયો.
અરે મસ્ત જગા છે, બેહીને બતાડતો ખરી.
ના ના, અહીંયા આવજો તમે ગાઈસ, જગ્યા સારી છે. તમે ફેમિલી હારે આવજો, તમને એમ લાગે કે અમે જંગલમાં છે ને મજા આવશે. ખાવાનું લઈ આવજો બપોરનું.
તો ગાઈઝ હવે અમે ધીરે ધીરે હવે ફરી રહ્યા છીએ ને હવે ગાડી થોડી વારમાં કાઢશું ગાઈઝ. પછી ગાડી કાઢીને હવે જાય ઘરે હવે, કેમ કે તડકો તડકો થઈ ગયો, બે કલાક થઈ ગયા અમે હારે આવ્યા અહીંયા.
એટલે હવે વધારે પછી ન કરાય, એટલે હવે આપણે જઈએ થોડીક વારમાં. તો ગાઈઝ, હવે અમે પાછા કાંઈક બીજા રસ્તે આવ્યા છીએ.
તો ગાઈઝ, અમે ઊંધો રસ્તો ચડી ગયા. અહીંયાથી અવાય એવું હતું, પણ અમને લાગ્યું કે
તળાવ તો ગાઈઝ અહીંયા જ હતું, અમે આખું ફરીને ગયા ગાંડી ભૂઈના જેમ. અમને ખબર પડી ગઈ કે અમારાથી મોટી બુદ્ધિ વગરનો કોઈ છે નહીં, એ આજે ખબર પડી. જો આ તળાવ આનું જ છે, અમે એટલું ફરીને ગયા ને આ અહીંયાથી આવી ગયું. લ્યો, હા વહેલું હતું ને આપણે ક્યાં ક્યાં ફર્યા આ ડોફારાની લીધે. તો હવે જ્યાં ગાઈઝ અહીંયાથી ચોખ્ખું દેખાય છે, આવું બાજુમાં છે અહીંયાથી તળાવ. આ તો થોડીક વંડીને એવું વારેલું તો કે જોકે અહીંયા મગરને એવું તો છે જ, એટલે આપણે ધ્યાન રાખવાનું થોડું. અને આપણે સામે હતા એ.
અહીંયા જો છાણ.
તો ગાઈઝ, હવે અમે અહીંયા ફરી લીધું છે, હવે અમારે બહુ મોડું થઈ ગયું છે, તો હવે અમે થોડાક આગળ જઈએ છીએ. તો હવે આપણે જઈએ હવે પાછી ગાડી પાઈ, કેમ કે અહીંયા હવા બહુ મસ્ત આવે છે. એક જ વસ્તુ છે, હવા બહુ મસ્ત આવે છે, એટલે એમ મજા આવે છે.
અહીંયા ગાઈઝ તમારે છે ને છ વાગ્યાની આજુબાજુ આવવું હોય ને તો બહુ મજા આવે.
એટલે અહીંયા ને પછી વહેલું આવવાનું, પાંચ વાગ્યા સુધીમાં આવી જવાનું, કેમ કે અહીંયા ને પાછું જંગલ જેવું છે ને, એટલે બહુ ધ્યાન રાખવું. તો હવે આપણે જઈએ, હાલો.
હું તો કહું છું ગાઈઝ, તમારે અહીંયા છે ને બપોરે ખાવાનું લઈને તમે બેસીને ખાવ ને તમને બહુ મજા આવશે.
તો કાલે હવે પાછા લઈને આવીએ, હું કે.
હા પાક
તો ગાઈઝ, હવે અમે ફાઇનલી બધું ફરી લીધું છે ને હવે મજા આવી ગઈ છે. તો હવે અમે જઈએ છીએ, કેમ કે હવે ભૂખ લાગી છે. અમે ભૂખ કેમ કે અમે ખાવા પીવા નહોતા લેવા, અમને આવી ખબર નથી, કેમ કે અમે બીજી ત્રીજી વાર જ આવ્યા હતા અને આ તો પહેલી વાર જ આવ્યો હતો. હું બીજી વાર આવ્યો, આ પહેલી વાર જ આવ્યો હતો. તો હવે જઈએ ને, જો કે અહીંયા તમારે સેફ્ટી એટલું કંઈ વાંધો નથી, કેમ કે અહીંયા કેમેરો જો અહીંયા છે વાંધો, ઉપર છે કેમેરો, એટલે આ હાલે જ કંઈ ખબર નથી, એ વાત અલગ છે.
હાલે
તોય જો કે હવે મળીએ આપણે જઈએ અને હવે મળીએ નવા બ્લોગમાં. તો હવે જઈએ અને સબસ્ક્રાઈબ ન કરતા, હું હજી કહું છું,
પાવર એટલો ને એટલો.
પાવર ગાર્ડનો પાવર એટલો જ રાખવાનો, સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ નહીં, તેલ પીવા જાઓ, મજા અમારે એટલે કરવું જ છે.
તો ગાઈઝ કે હો કે તારી પથારી ફેરવી નાખશું.
તો હાલો મળીએ નવા બ્લોગમાં.